મુદ્દો છે બધા.
ખેડૂતોને નથી કરતા, અમે વેપારીઓની ચેકિંગ.
તમે કેટલી કામની મીટિંગ હોય, તમે આવી રીતના હેરાન કરો તમે.
આ સોટાથી ખેડૂત નો લાવે તો કોણ લાવે?
આ કઈ સોરીને લાવે છે? ખેડૂત સોરીને લાવે છે?
ખેડૂતોને ક્યાં સવાલ?
પણ તમે તપાસ કરો ને, તમને પેલા ખબર હોવી જોઈએ.
તમારે 5 દી અગાઉ જાહેર
સાંભળો, સાંભળો, તમને પેલા ખબર હોવી જોઈએ કે વેપારી લઈને નીકળ્યો છે, ખેડૂત લઈને નીકળ્યો છે. તમે સીધા અમને ઉભા રાખો.
ડોક્યુમેન્ટ આપે ત્યારે.
તો તમારી વાત સાંભળો, ગાડી લઈને નીકળશે, હાથ બાર હારે લઈને નહીં નીકળે. તમારે પકડવા જ પકડી લેજો, માર નામનો ફાડ નાખો ને હાલો.
હા, તો 7 બાર છે.
7 બાર છે, આધાર કાર્ડ છે,
તમે
હા, રહ્યો, દઈ ગયો આપણે પિયુષભાઈ.
હું કામ સહી લ્યો છો સાહેબ? વાડીએથી ઈ સાહેબ કે હાથ બાર લઈને તમારે મોડું થયું.
બાપુ.
સાહેબ, હાથ બાર લઈને તો મોડું થાય ને.
અમને ખબર હતી કે
અરે ભાઈ, તમે ખેડૂત, તમે છે ને આ ખેડૂત નહીં કાંઈ કરે ને તો મરી જાવ બધા આપણે.
એ પણ અમારે પાસે ખેડૂત હોય એનું પ્રૂફ હોય તો પછી કરીએ ને.
અરે પ્રૂફની ક્યાં કરો છો તમે? આવી રીતના ગમે ત્યાં ખેડૂત ઊભો રાખી દો.
માલ પેદા એમનો ખેડૂતનો જ થાય છે.
વેપારીની સામેથી દેખાય છે, આમ ઉભા રહેવીને ત્યાં આમાં તમે
તમારે કઈ એફઆર કરવાની હોય, મારા નામની કરી નાખો. હાલો, હું બિન કાયદેસર લઈ નીકળ્યો. હાલો, દાવા
પણ એમને સહી લીધી છે અમારી સાહેબ.
હા, એ તો સહી લીધી છે, એ તો અટકાવવા માટેની હોય ખાલી કે તમારે ગાડી ઊભી રાખી હોય ને.
તમે ગાડી લઈને જવા ચાલો.
હાલે ભરત
તમે યાર મહેરબાની કરજો, ખેડૂતને હેરાન કરતા તમે. હું તને ખેડૂતને આગળ લઈ જવા મહેનત કરું છું, તમે આવી
જાજો અત્યારે રોકો.
હું આવી રીતના હોતા છે.
એમ નહીં સાહેબ, અત્યારે તમે હાથ બાર માંગો, અત્યારે કોણ કરશે? હાથ બાર કઈ જગ્યાએ નીકળે અત્યારે હાથ બાર?
5 વાગે હાથ, 5:30 હાથ બાર બંધ થઈ જાય. શું કરવાનું એને? રાજ્ય તમે પકડો.
હાથ બાર હારે લઈને થોડું જવાનું.
અને હાથ બાર લઈને જો, તમારી વાત સાંભળો, ઓનલાઈન જોઈ ને બધું આપી દીધું.
જાજો.
તમે ત્યાં પૂછી લો કે ક્યાં ઓનલાઈન જોશે, તમે આપ્યા હાથ બાર પૂછી લો.
દાદા.
યાર્ડમાં બિલ પાકા આવી જાય છે અમારે ખેડૂતને.
કેટલી ગાડી?
સાહેબ, આ ખોટું આપણી એક જ છે.
કેટલી ગાડી હતી? હાલવા જો તમે વેપારી હારે જે વાત કરતા હોય કરો ને તમે તારે.
હાલો તો.
તમારી ગાડી જાવ ચાલો.
રાજો પિયુષભાઈ, બતાવી દો.
મેં કૌશિકભાઈને ફોન કર્યો તોય સાહેબ ઈ કે, મેં કીધું ભરતભાઈ આવે.
આપણે ડોક્યુમેન્ટ વગર અમને કેવી રીતે ખબર પડે?
તમે ડોક્યુમેન્ટ નહીં, તમે મારી વાત તમને ખબર જ પડી જાય ખેડૂત કોણ છે ને વેપારી કોણ છે, ખબર જ પડી જાય. અહીં હું આમ નીકળું ને રોડે એટલે મને ખબર પડી જાય મજૂર કોણ છે, માલિક કોણ છે.
હા પણ બાપુ, આપણી છે હો.
અમે ડોક્યુમેન્ટ લઈને આવીએ તો
હા, એમાં 7 12 8 છે, બધું છે.
બિલ છે, બિલ સબમિટ નથી થતું. બિલ એક એક કલાકે, એક એક કલાકે સબમિટ નથી થતું બિલ. તો અમારે ઈવે બિલ બનાવવું હોય તો નથી નીકળતું.
તમે ગાડી હાલવા ગાડી હાલવા.
જાજો જાજો પિયુષભાઈ.
2 કલાકે જીએસટી કહીએ કોમ્પ્યુટર જ નથી લેતું, તો અમારે બિલ કેવી રીતે બનાવવું?
હા રે, કઈ ગયો સાહેબ.
અમને તમારો જીએસટી નો નંબર છે, જીએસટી નું બિલ નથી.
મને ફોન કરજો, હાથ પર ફોન માંગે જોઉં છું. હાલો, કરજો મને ફોન.